હેલો ફેમિલી, આજે આપણે બનાવવાનું છે ભરેલા પાલવાનું શાક. કેવી રીતના બનાવશું તમને બધાને બતાવશું. આપણે છે ને દરિયામાં પણ વાવાઝોડું આવી ગયેલું છે, કેવા મોજા છે તમને બધાને બતાવશું અમે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેતો. હાલો, આપણે હવે શાક હાલ કરી નાખીએ. આપણે છે ને લેટના ફ્રીજમાં પાયલો મૂકેલો હતો ભરેલો, એટલે છે ને બરફ થઈ ગયો આમાં નથી, એટલે ભીંગડા ઉખડવામાં થોડીક તકલીફ પડશે, વાર લાગશે થોડીક. આવી રીતના આપણે ભીંગડા ઉખડ નાખવાના છે. આપણે છે ને મસ્ત મસ્ત ભીંગડા પડી જશે ને આપણે છે ને પાયલો ધોઈ નાખીએ. પાયલો ધોઈ લે ને પછી આપણે બટકા કરી નાખીએ. આપણે છે ને પાયલો ધોઈ જશે ને આપણે બટકા કરી નાખીએ. આપણે છે ને આવી રીતનો છે ને પાયલો કાપવાનો છે. આમાં બરફનો ખાંગડો થઈ ગયેલો છે ને એટલે હરખો કપાશે નહીં. વરસાદ પણ ચાલુ થઈ ગયેલો છે. ફટાફટ આપણે કાપી નાખીએ. આપણે છે ને અવડા અવડા બટકા કરી નાખવાના છે. આવી રીતના આપણે છે ને બટકા કરવાના છે. કાપવામાં છે ને થોડીક તકલીફ પડે આપણને. આપણે હવે એક આનું બટકું એક અવડું મોટું કરી નાખવાનું છે. હવે આપણે ઈંડા વાળો ભાગ લઈ લીધો. આ કાલો હવે આપણે કાલું કાઢી નાખવાનું છે. હવે આ સાકુથી આપણે કાપવાનું છે આમ. વરસાદ પણ આવવા માંડ્યો છે મિત્રો. આપણે છે ને ઈંડા પણ કાઢી લીધી ને આપણે બટકા કરી નાખીએ જલ્દી.
આ પેટાળ કે આપણે પેટાળના બટકા કરી નાખીએ. આ કહેવાય સારું સારું કાઢી નાખીએ આપણે. આ આપણે ઈંડાના બટકા કરી નાખીએ. આપણા પાયલોન કટિંગ થઈ ગયું છે ને આપણે ભાજી ઘરે. વરસાદ પણ આવી ગયો. અરે, વરસાદ પણ આવી જશે, બધું લઈને ભાગી હવે. આપણે છે ને વરસાદમાં પલતા પલતા ઘરે આવી જશે ને આપણે છે ને ડુંગળી કટિંગ કરી નાખીએ.
ચાકુ કોણ લેવી ગયું દેવામાં?
આપણે આ મશીનમાં જ નાખી દઈએ ડુંગળી.
હા.
આપણે છે ને ડુંગળીને આવી રીતના છે ને કસુંબા કરી નાખવાની છે. આપણે છે ને ડુંગળી કટિંગ કરી નાખીને આપણે જાગવી નાખી ગેસ. હવે આપણે મૂકી દઈએ તપેલું. તેલ ગરમ થઈ ગયું છે ને આપણે નાખી દઈએ ડુંગળી. હવે આપણે નાખી દેવાનું છે નિમક. હવે આપણે નાખી દેવાનું છે હળદર. હવે આપણે નાખી દેવાનું છે મરચું. થોડું પાણી નાખી દેવાનું છે.
હવે આપણે છે ને આમ નમ ગ્રેવી પાકવા દેવાની છે. આપણે નાખી દેવાની છે ખાટી આમલી. હવે લઈ નાખવાની છે. અને મસ્ત મસ્ત ગ્રેવી પાકી ગઈ છે. આપણે નાખી દઈશું શાક. આપણે છે ને ઈંડા અત્યારે નથી નાખવાની, આંધળા છે ને પછી આપણે ઈંડા નાખવાના છે. હવે આપણે છે ને આમને પાકવા દેવાનું છે. બરફમાં આપણે મૂકેલા હતા ને એટલે. નાખી દેવાનું છે પાણી. હવે આપણે ઢાંકી દેવાનું છે થાળી. આપણે છે ને 10 થી 15 મિનિટ પાકવા દેવાનું છે, પછી આપણે નાખવાનું છે ઈંડા. આવી કાંઈક ઈંડા છે. આપણે છે ને 10 થી 15 મિનિટ પાકી ગયું છે ને આપણે ઉઘાડી દઈએ. 5-10 થઈ ગયું છે ને આપણે નાખી દઈએ ઈંડા. હવે પાછા ઢાંકી દે. હાલો, હવે આપણે ઉકાળી નાખીએ. આપણે શાક પાકી ગયું છે ને આપણે નાખી દઈએ ધાણા જીરું. આપણે છે ને શાકને ઠરી જવા દે, પછી ઠરી જાય પછી તમને બધાને બતાવી. આપણે છે ને શાક ઠરી ગયું છે ને થોડા થોડા ધવાડા કાઢે છે ને આપણે છે ને મસ્ત કલર આવી જશે શાકમાં. હવે ઢાંકી દઈએ. આપણે છે ને ભાણા કરવાનું ચાલુ કરી દીધું છે. હવે બધાને ભાણા આપી દઈએ.
હજી બીજું આખો.
હાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. બધા મિત્રો, તમારે ખાવું પણ આવી જાવો. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.